બાબતે એને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટની સજા અફોર્ડ કરી છે આજીવન કેદનો એ આરોપી છે એ વ્યક્તિ માઇક મળતા એવું કહે છે કે તમે કોની સામે ફોર્મ ભરી રહ્યા છો આ સીટ ઉપર કોઈ ઉગશે તો મારો પરિવાર જ ઉગશે કોઈનામાં તેવડ હોય તો ઊભીને બતાવે અમે બતાવીશું તે કેટલી વિશેષ હો થાય કેમ તમારા માતાશ્રી કે તમારા પિતાશ્રી આ સીટ જોડીને ગયા છે કાયદો અને વ્યવસ્થા આ શબ્દો હાલમાં ગુજરાતમાં ચારે બાજુ ગુંજી રહ્યા છે કારણ કે જે રીતે ગોંડલમાં સતત જે ઘટનાઓ ઘટી તેને લઈને લોકોમાં કાયદો અને વ્યવસ્થાનો જે થોડો ઘણો પણ ડર હતો તે ક્યાંક દૂર થઈ રહ્યો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને બીજી બાજુ જ્યારે ગોંડલમાં અસામાજિક જિક તત્વો સતત વધી રહ્યા છે અને ગુંડાગર્દીના જે પ્રમાણ સતત વધી રહ્યું છે તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને ગોંડલમાં જે સતત બે ઘટના બની જેમાં રાજકુમાર જાડની હત્યા થઈ કે પછી એક્સિડન્ટ થયો અને બીજી બાજુ જ્યારે ત્રણ શખ્સોએ એક યુવકને ઢોર માર માર્યો તેને લઈને લોકોમાં જે છે તે પડઘા પડ્યા છે અને તે વચ્ચે જે રીતે વાત કરવામાં આવે તો ગોંડલના પૂર્વ ધારાસભ્ય જ્યારે સિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ ઉપર અનેક આરોપ લગાવવામાં આવ્યા છે અને તે વચ્ચે સુરતના એડવોકેટ મેહુલ બોખરા દ્વારા ગોંડલ વિવાદને લઈને એક ખૂબ જ મોટું નિવેદન સામે આવ્યું છે તો પહેલાં તે સાંભળી લઈએ

પેલા એ કહેવાતું કે ગોંડલ ચાલુ થાય એટલે કાયદો વ્યવસ્થા પૂરી થાય હાલ પણ એ જ પરિસ્થિતિ છે હું માયકમાં હજારો વાર આવા ભાષણો સાંભળું છું કે એક એમએલએના જે પતિ છે એક એવું ભાષણ આપે છે જે મર્ડરના ગુનેગાર છે હાઈકોર્ટે મર્ડર બાબતે એને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટની સજા અફોર્ડ કરી છે આજીવન કેદનો એ આરોપી છે એ વ્યક્તિ માઇક મળતા એવું કહે છે કે તમે કોની સામે ફોર્મ ભરી રહ્યા છો આ સીટ ઉપર કોઈ ઉગશે તો મારો પરિવાર જ ઉગશે હજુ બે દિવસ પહેલા મેં એક ભાષણ સાંભળ્યું છે કથિત પાટીદાર બરાબર એ પાટીદાર ના કહેવાય અલ્પેશ જાડેજા એવી સ્પીચ આપે છે કે અમારા ભાઈની સામે પડો છો આ સીટ ઉપર તમે લાડો પાડો છો આ સીટ ઉપર કોઈ ઉભશે તો અમારો ભાઈ જ ઉભશે કોઈનામાં તેવડ હોય તો ઊભીને બતાવે અમે બતાવીશું તે કેટલી વિશેષ હો થાય કેમ તમારા માતાશ્રી કે તમારા પિતાશ્રી આ સીટ જોડીને ગયા છે આ દેશમાં લોકશાહી છે આ દેશમાં દરેક વ્યક્તિને એ જાય ચૂંટણી હોય કે અન્ય કોઈ પણ બાબત હોય પોતાનું મંતવ્ય રજૂ કરવાનો સીટ ઉપર ઊભવાનો અધિકાર છે તમે લોકોની આગળ ધમકી પહોંચાડી રહ્યા છો કે આ સીટ અમારા બાપદાદાની જાગીર છે આ ન્યાયતંત્ર નથી આ લોકશાહી નથી જો લોકશાહી હોય તો ઉપર બેઠેલા લોકોને આ સમજવું જોઈએ કે જો આટલા મોટા ભાષણો એક સ્ટેજ ઉપરથી જાહેરમાં આપવામાં આવે છે ખુલ્લી ચેતવણી આપવામાં આવે છે તો આવા લોકોને ક્યારેય ટિકિટ ના આપવી જોઈએ આવા વ્યક્તિઓને ક્યારેય રાજકારણમાં રહેવાનો અધિકાર નથી કારણ કે આ ડેમોક્રેસી છે અને હું અહીંયા એક સ્પષ્ટપણે આપણા માધ્યમથી એક સંદેશ આપીશ કે અભિમાન તો છે ને એ રાજા રાવણ ચકનાચૂર થયું હતું જ્યારે નાભીમાં પ્રભુ શ્રી રામે બાણ માર્યું હતું એટલે કોઈને પણ એવો ફાકો હોય કે ગોંડલ એ અમારા બાપ જાગીર છે અહીંયા કોઈ પણ વ્યક્તિ ઊભી ના શકે કોઈ પણ વ્યક્તિ લડી ના શકે તો આ ડેમોક્રેસી છે એટલું યાદ રાખજો આ કોઈના બાપ દાદા જાગીર નથી અને એનું જ પરિણામ આપણે જોઈ રહ્યા છીએ કે એક જઘન્ય અપરાધો મર્ડર જેવા ગુનાની અંદર ગોંડલ જેવા તાલુકાની અંદર મર્ડર જેવા ગુનાઓની એફઆઈઆર પણ લેવાતી નથી અને એક સામાન્ય વ્યક્તિ છે એ દર દરની ની ઠોકરો ખાય છે ન્યાય મેળવવા માટે રાજકુમાર જાટના જે પિતાજી છે એ પોલીસ સ્ટેશન ગયા કે મારા છોકરાનું મર્ડર થયું છે તો પોલીસની ની ફેસી ડ્યુટી શું આવે કે બીએનએસએસ ની કલમ એકસો તોતેર સબસેક્શન એક મુજબ એફઆઈઆર દાખલ કરે અને પછી તપાસ ચાલુ કરે પરંતુ રાજકોટ પોલીસ એ કોઈ નેતાની પગ ચંપી કરવા માટે કેમ કે જે વ્યક્તિ આરોપી છે એ એમએલ એના પુત્ર છે તો એ માટે એફઆઈઆર દાખલ કરતી નથી ત્યારબાદ ફોરેન્સિક લેબના ખુલાસા થયા કે વ્યક્તિને લાકડીથી માર મારવામાં આવ્યો ચાર ચાર ઇંચની ઈજા થઈ છે એ વ્યક્તિના ગુદા માર્ગની અંદર પાંચ ઇંચના ખરડા પડ્યા છે એટલે એને કેટલે લેવલ સુધી બૂંટા લીધી હતી અને ટોર્ચર કરવામાં આવ્યો છે તો એ જે પીડા એના બાપની છે એ આપણે ના સમજી શકીએ ક્યારેય તો એ પીડાના અનુસંધાનમાં એ વ્યક્તિ ન્યાય લેવા માટે આંદોલન કરે છે એ હાઈકોર્ટોના ચક્કરો કાપે છે અને એની ન્યાય માટે એફઆઈઆર સુધી જે પહેલું સ્ટેપ છે ન્યાય લેવા માટે કે એફઆઈઆર દાખલ થાય એ એફઆઈઆર પણ લેવામાં આવતી નથી કેમ કે આરોપી છે એ કોઈ એમએલએનો પુત્ર છે બસ એટલા માટે તો એક પ્રેમા ફેસી એફઆઈઆર થાય પછી કદાચ એફઆઈઆર ખોટી હોય તો પોલીસ પાસે પાવર છે સમરી ડીફાઈલ કરી દઈ તપાસ કરવાની જગ્યાએ જો મ્યુલ ભોગરા મર્ડર કરે છે અથવા નથી કરતો પણ કોઈ પણ વ્યક્તિની એવી ફરિયાદ છે કે મિહુલ બોગરાએ મર્ડર કર્યું છે તો પોલીસની પહેલી જવાબદારી એવી આવે કે મિહુલ ભોગરાહ ઉપર એફઆઈઆર દાખલ થાય એકસો ત્રણ મુજબ અને પછી કદાચ મિહુલ ભોગરાએ મર્ડર નથી કર્યું તો તપાસ કરી અને સમરી વી ફાઇલ કર દે કે મહેહુલ બોગરાયામાં મર્ડર કર્યું નથી તો જે જાટ પરિવારની ફરિયાદ છે કે એફઆઈઆર થાય તો મર્ડર મુજબની એફઆઈઆર એમએલ એમએલએ પુત્ર હોય કે એમએલએ બાપ હોય કે કોઈ પણ હોય આ દેશમાં દરેક વ્યક્તિને ન્યાય મેળવવાનો અધિકાર છે પહેલા ગુનો દાખલ થવો જોઈએ અને પછી તપાસ કરવાનો વિષય આવે છે અહીં અકસ્માત એક નોંદ નોંધાય એડી નોંધી દીધી વિચાર કરો કે આ દેશની અંદર કોઈ પણ વ્યક્તિ ન્યાય લેવા જશે તો ક્યાં જશે સિસ્ટમ કઈ તરફ જઈ રહી છે હમણાં બે દિવસ પહેલા મેં એક ન્યૂઝ વાંચી કે એક જજના ઘરેથી પંદર કરોડ જેવી મસ મોટી રકમ મળી જો ન્યાય વ્યવસ્થામાં જજો આ રીતે કામ કરે છે જો લોકશાહીની અંદર આવા બેફામ ભાષણો આપણે સાંભળીએ છીએ તો આ સિસ્ટમની અંદર સામાન્ય વ્યક્તિ પોતાનું અસ્તિત્વ કઈ રીતે ટકાવી શકશે ને એ મને નથી સમજાતું